Rajkot માં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પંદર વર્ષની સગીરાને વિધર્મીએ પ્રેમજાળમાં ફસાવી અપહરણ કર્યું હોવાનું સગીરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સગીરાનું બે મહિના પહેલા પણ અપહરણ કર્યું હોવાના આક્ષેપો સગીરા દ્વારા લગાવવામાં આવ્યા હતા, જેમાં ઇલિયાસ નામના વિધર્મી યુવકે સગીરાનું માણાવદરથી અપહરણ કર્યું હતું. ત્યારે સગીરાના પરિવારે માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ અંગે વાતચીત કરતા સગીરાના માતાએ કહ્યું હતું કે વિધર્મી યુવક બે સંતાનનો પિતા છે, તેમજ પહેલી ઘરવાળી પણ હિન્દુ છે. આ સાથે જ સગીરા પર વશીકરણ કર્યું હોવાથી માતા પિતાનું પણ કહ્યું કરતી ન હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત સરકાર અને હિન્દુ સંગઠનો પાસે સગીર દીકરીને વિધર્મીના ચુંગલમાંથી મુક્ત કરાવવા માટે તેમના દ્વારા અપીલ કરવામાં આવી હતી. તેમજ માણાવદર પોલીસ પાસે વિધર્મી યુવકનું લોકેશન હોવા છતાં ધરપકડ ન કરી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો.
મારી દીકરીની વાત છે અને આપણે સોરઠિયાવાડી સર્કલ એસી ફૂટ રોડ બાજુ અમે રહી છીએ અને બે મહિના અગાઉ આપણે ત્રણ વાગે રાત્રે મારી છોકરી ઇલિયાસ નામના વ્યક્તિના કહેવાથી એના ભેગી વહી ગઈ હતી અને છોકરીને જવાથી અમે થોરાળા પોલીસ ચોકીમાં અરજી કરેલ હતી અને ત્યાંથી વાતચીત થઈ સાહેબની ઇલિયાસ નામના વ્યક્તિ સાથે, એટલે છોકરીને એને બીકમાં ને બીકમાં મૂકી દીધી રેડી સોમનાથ સ્ટેશન ઉપર. અને અમને ફોન આવ્યો છોકરીનો કોઈ પણ વ્યક્તિમાંથી અને છોકરીને અમે તેડવા ગયા સોમનાથ અને બીજે દિવસે સવારે ઘરે લઈ આવ્યા. થોરાળા પોલીસ ચોકીમાં અમે એને હાજર કરી. છોકરીને થોડુંક સાહેબે પૂછપરછ કરી, મારા પૈસા પણ પંચ્યાસી હજાર ઘરમાંથી નીકળી ગયા હતા, એટલે પૂછપરછ કર્યા છતાંય છોકરી બોલી નહીં કે પૈસા મેં લીધા છે. પણ પછી અમે કોઈ વાતમાં ધ્યાન આપ્યું નહીં, છોકરી અમને ઘરે મળી ગઈ પાછી અને ચાર પાંચ દિવસ શાંતિથી બેઠી. દિવસ થયો છે, હજી તે લોકેશનની પણ જાણ અમને કોઈ કરતા નથી કે અમને મળી ગઈ છે છોકરી કે કોઈ પણ વાતની. આજે ચોથો દિવસ થયો છે, એટલે મારી એવી વિનંતી છે કે ઇલિયાસ નામના વ્યક્તિને ગમે તે રીતે પકડી લાવો, મારી દીકરીને મને પાછી આપો. અને મારી દીકરી ઉપર એને એવું એવું કંઈક કરી મૂક્યું છે કે મારી દીકરી નથી મારું માનતી કે નથી મારા ઘરનાનું માનતી, એ છોકરી ઇલિયાસ નામના વ્યક્તિના જ કહેવામાં છે. એટલે અમારી એવી હાથ જોડીને વિનંતી છે કે આ આવા વ્યક્તિને, મોમેડિયનને તમે સજા આપો, જે એના ઉપર કલમ લાગતી હોય કલમ લગાડો અને અમારી દીકરી અમને સહી સલામત પાછી આપો. ઇલિયાસ નામના વ્યક્તિને અમે નથી ઓળખતા. મેં નવું મકાન એસી ફૂટના રોડ બાજુ લીધું એટલે છ સાત મહિના થયા ત્યાં રહી છી. મારી દીકરી ફાંકી બાકીને એવું જિલ્લા ગાર્ડન પાછળ એને ક્યાંક ચાની દુકાન છે, પાનની દુકાન છે, ત્યાં લેવા જાતી હતી. એના કોન્ટેક્ટમાં કેવી રીતે એનો સંપર્ક થઈ ગયો અમને ખબર નથી પડી, કેવી રીતે એના દુકાનમાં અંદર જાતી, શું કરતી, અમને કોઈ વસ્તુની ખબર નથી. મારા દીકરાને ચાર પાંચ વાર લઈ ગઈ હતી, એટલે મારો દીકરો છે અગિયાર વર્ષનો, એને અમને જાણ કરી એટલે અમને શંકા ગઈ. થોરાળા પોલીસ ચોકીમાં અમે અરજી આપી ત્યારે અમને પાકે પાયે ખબર પડી કે એના ભેગી જ છે મારી દીકરી. એનું બેકગ્રાઉન્ડની અમને કોઈ પણ વાતની ખબર નથી. એના ઘરમાં હા થોડી ઘણી અમને જાણ મળી કે એક એના એની ઘરવાળી છે, બે એને દીકરાઓ છે, આ રીતની અમને આટલી ખબર પડી હતી. અમને થોડી ઘણી એટલી ખબર પડી કે એ અમારા સિંધી લુહાણા નાતની અમારી નાતની જ છે એની ઘરવાળી પણ. આ લવ જાતનો કિસ્સો, આ અમારી દીકરી પંદર વર્ષની છે, લવ જાતનો કિસ્સો ન કહેવાય. આ એક મોમેડિયન છોકરાએ એને આ ફસાવી છે નાની ઉંમરમાં. અમારા આવા પૈસા પણ ઘરમાંથી નીકળ્યા, એટલે એકદમ ક્લિયર વાત છે. અને આ રીતે એને માણાવદર ગામમાંથી પણ લઈ ગયો છે, એટલે એને એનો ગેરઉપયોગ જ ટૂંકમાં કરવો છે. હજી એની ઉંમર નથી, ઉંમર થઈ ગયા પછી અમારી દીકરી સાથે શું કરશે, વેચી નાખશે કે એને શું કરશે એ અમને પણ ખબર નથી. મારી એવી અરજ છે કે મને મારી દીકરી સહી સલામત આપો અને આ ઇલિયાસ નામના વ્યક્તિને જે એના ઉપર ગુનો લાગુ પડતો હોય એને ભગાડીને લઈ ગયો છે અને ચાર દિવસથી એની સાથે છે, શું ખોટું કામ કર્યું છે, જે થતું હોય એની કાર્યવાહી, મેડિકલ રિપોર્ટ આ તે જે થતું હોય એ કરે પોલીસ એનું કામ, અને આને જે સજા દેવાની હોય તે સજા એને મળવી જોઈએ, જેથી કરીને કોઈ પણ બીજી દીકરી સાથે આવું કામ એ તે ના કરે.
અમારી માંગ તો એમ કે અમારી છોકરી ઘરે આવી જાય સહી સલામત, એવી અમારી માંગ છે. અને આને આ આ વ્યક્તિને સજા પડવી જોઈએ. આ લવ જિહાદને વિકસો ન કરે, આ બધું એને હલવાડવાના ધંધા કર્યા. છોકરી નો આવે એ તો ન થાય, પણ એને એના માટે કંઈક કરી મૂક્યું છે એટલે એ એનું જ નામ લે છે, અમારું નામ નથી લેતું. અમારી અપેક્ષા એમ છે કે અમારી છોકરી અમારી પાસે આવી જાય અને આવો કદમ કોઈ બીજી બીજી દીકરી માટે ન થાય એવી અમારી અપેક્ષા છે. હિન્દુ સંગઠન પાસે આપણે અપેક્ષા નથી, અમારા બધા અમારો સાથ આપે, બધા સાથ સહકાર આપે ને અમારી છોકરી આવી જાય ઘરે. સાથ સહકાર આપણે હિન્દુ છીએ એટલે એટલે આપણે એટલો સાથ સહકાર બધા પાસે માંગીએ કે અમને સાથ સહકાર આપે. છોકરી પંદર વર્ષની છે ને આ ભાઈ જે એને લઈ ગયો છે એ બે છોકરાનો બાપ છે, એવી અમારી અપેક્ષા છે.